કેટલા વાગ્યા ઉષા? કેટલા વાગ્યા? આ તો 10 10 વાગ્યામાં ધોળી આવે, કઈ 10 10 વાગ્યામાં પૈતું હોય બતાવીનું.
તો મારે બા જવાનું આ બહાર.
તારે ક્યાં જવું હે?
તો કોક દાડા તો તમારે હાચવવું પડે કામ.
તારે રોજ રોજ મોડું થતું, પણ તારે રોજ રોજ મોડું થતું હોય.
તમારે રોજ ના દાડા મોડી નહીં આવતી.
આજ મારે છત્રાલ જવું ને આજ મારે અમદાવાદ જવું, આજ મારે વાં જવું, તારે રોજ રોજ જવું હોય એટલે અમને હા ઉતાવળ ઉતાવળ કરાવી નાખે હાવ.
તો મારે બહાર જવું હોય તો હું કરું? તો પાછા
એટલી મોડી આવે.
તો આજના દાડા તો ઉતાવળું કરવું પડે.
હું આજનો દાડો એક વખત હું દર અઠવાડિયે જાશું.
અઠવાડિયામાં એક વખત જવા મળે મને.
તારે તો રોજ રોજ છત્રાલ જાવું ને અમદાવાદ જાવું.
રોજ નહીં જતી બા, અઠવાડિયામાં એક જ વખત જાઉં હું.
એક વાર નથી જાતી, કેટલી વાર એ ઓતરે ચોતરે જાશું, ઓતરે ઓતરે ચોતરે જાતી હો.
કશું નહીં હો, તમે તો રવા જ દો.
મારે આજ વાં જાવું, મારે વાં જાવું, આજ મારે લગ્નમાં જાવું ને આજ મારે
તો લગનમાં તો જવું પડે ને બા.
ફલાણા ઘરે જાવું, મારે આજ લગ્નમાં જાવું.
લગનમાં નહીં જવાનું હોય, કોકના હગ્ગાવાલાને હાચવવું પડે હમાર.
તારે તો બધે જાવું હોય. હા, તારે તો હાચવવું પડે. હાચે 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 જા, હાચે, હા હાચે હાચે જા, હાચે, હા જા.
પાછા તમે નહીં હાચવો તો તમારા હગ્ગાવાલાને તો અમારા નહીં હાચવવાના. તો પાછા બોલી રહ્યા. હા
તો પછી હે ને ઉષા બધા કામ છોડી દેવાય.
હા, તો સોરી દઈશ.
હા, ને વાયર કચરો હરખો હરખો વારજે, વાથી વા ને વાથી વા હરખો વાય.
હા, હરખો જ વારું છું.
સોફા હેઠે તો એમને એમ રહી જાય છે.
નહીં કશું એ સોફા છે, બધું હરખું જ વારું છું હું.
તો આ સોફા નીચે નથી વાતે આ કચરો તો
એમાં મારો કશું કર્યો નહીં બા, તમારે કરી નાખો. નહીં મારો કરું કોમ બમ જાઓ અહીંથી.
નાખે તો જાય ને જા.
એ ઉષા, એ એવું ના હોય, ઈ તો બા કીએ તાર બાનું નહીં સાંભળવાનું.
પણ બા રોજ રોજ બોલે. હા, માના હારું, હું તમારા વજેથી કરું કોમ.
પણ બાને તને ખબર, પણ તને ખબર બાને તો બોલવાની ટેવ જ છે, તો તારે શું કરવા રોજ આ તારે સાંભળવાનું?
હા, તમારા લીધે હું કરું આજ કોમ.
હા, તાર રોજ બાંધવાનું નહીં બા. બા બોલે ને તારે ચૂપચાપ તું તારે બંધ મોઢું રાખવાનું, એટલે હાલશે. તું એને હામી થા ને એટલે બા વધારે બોલશે.
હારું, બાને કહી દો ચૂપચાપ થઈ જાઓ.
હું હમણાં બાને કહી દઉં,
મારા લીધે હું કરું કોમ.
તું તારું મોઢું બંધ રાખ, હું એને કહી દઉં છું.
ચોખ્ખું ચોખ્ખું હોય ને તો જ કહેવાનું, ખરાબ હોય ને બોલી દેવાનું કે ઉષા હોય બગડી છે તારું કોમ.
હા, પછી બસ તારો મગજ થોડોક શાંત રાખ હો, એટલે હું એને કહું.
આવતા બરાબર બોલવાનું હોય બધું એ.
હા
વાઈડ વાઈડ હવે વાઈડ, એ વાઈડ કેદી વાળું હવે આ ઓમ આવે વેલી ને કરે મોડું.
એ હા બા, વાળી દો. એ હા, આવું આવું હો, શાંતિ રાખો.
હા હા ઉષા, હા
ઉષા, વાળવા માંડો.
હા ઠીક, હા વારું.
હા વાઈડ વાઈડ, શાંતિથી વાઈડ, શાંતિથી વાઈડ.
અરે ઉષા, તમારે આવી હે બા?
હા ઉષા તો આવી. હા રહી
ઉષા, મને આજનો દાડો પોતું કર.
ના, મારે નથી કરવું પોતું. મારો અત્યારે બાના હંગાત બગડી હે, મારે પોતું પોતું નહીં કરવું.
આ ચેમ બા આવું કરે યાર?
એ સેજ એવી. હા
હવે તો તું બધાયનું મોટું નહીં રાખતી હોય, આવડે બોલે તો વાપરી લેવાનું એમાં.
તો મારે નથી કરવું તમારું કામ.
તો હું ના, મારો નથી કરવું તમારું કામ.
તાર કરવું આટલા આજનો દાડો કરી આલ. કેમ નથી કરવું? પૈસા મફત કરવા
ના કરું, મારા પૈસા નહીં જો, તમારા નથી કરવું તમારું કામ. ના તો પાડી દઈ હું જબરજસ્તી હે.
પણ આજનો દાડો કરીએ.
કરવું હોય તો કઈ મફત નહીં કરી આલતી.
આ તો મારે નથી લેવું.
જા હોય આ આટલી વાઈડ છે ને કરે
હા હા, નહીં કરું મારો.
પોળી થાય કેટલી આ તો
ફોરી થાય, હા ફોરી થાય, ફોરી ફોરી.
બીજી ઘણી મળી જાય છે.
હા ચો
હા તો ઘણી મળી જશે તો લગાઈ દો.
હા,
રગાઈ
એ ઉષા, એવું ના કરે, કામ કરવા કોકનું જવાય કોક દિવસ.
તો તમને ખબર નહીં, હું ગયેલી હું કામ કરવા, કેટલો ઘસી ઘસીને બાથરૂમ બાથરૂમ બધું ઘસાવે હ, બધું આખું કામ કરાવે હ.
જોવાય ઓ કોક દાડો જોવાય.
ઉષા, એવું ના હોય, કોકનું કોક દિવસ કોકનું કામ કરી દેવું પડે,
તો બધું ના ઘસવાનું, આખું ઘર સાફ કરી આલવાનું 50 રૂપિયામાં.
કરી દેવું પડે ને એટલું તો.
ના, મારો નથી કરવું.
આ તો કોઈનું કરે એવી નથી. વાયડી હે, વાયડી થઈ ગઈ હે, જબર વાયડી થઈ ગઈ હે.
તો કેટલો કામ કરાવે હ ઘસી ઘસી.
એવું ના હોય ઉષા, એ તો કોક કરાવે, તાર ના કરવું હોય તો બીજાને કરવા દેવાય, એવું ના હોય,
મેં તો બધાને ના પાડી દીધું કે Kavita માસીના ઘેર કોઈ નહીં જવાનું કામ કરવા, કે કામ
એવું ના હોય.
એ હું હોભળું રહી શું હોય ઊભી હજુ ઘરે નહીં જઈ.
કરશો ને તો બધા એ કરશો.
આટલી બધું ચાલુ બોલે.
તો ઘેર નહીં ગયા
50 રૂપિયા શું તું તને શું આખા ઘરનું કામ કરાયું?
તો કેટલું બધું કામ કરાવો તમે 50 રૂપિયામાં.
તને તો ફ્લેટમાં બેહવા નહીં દેવી.
આ તો પૈસા આલી દો બધાને, જેના જેના લીધા હોય તો નહીં આવું પેલેટમાં.
અમે કોઈને નહીં લીધા. અરે આ જોજે
કેમ આટલું બધું બોલો ઉષા?
તો પાછા મારો નહીં કરે તો જબરજસ્તી થોડી આ.
બાવળી શું કરે? બોલા તમે બે શબ્દ.
ના, એવું ના ચાલે હો, બકા કરીએ
અરે શું કે 50 રૂપિયા
ના, મારો નથી કરવું, મારો બીજાનો બી, મારો બીજાનો બી, બીજાના ના, મારો કોઈને નથી કરવું, નહીં કરું, ના કોઈને નથી કરવું ને મારો.
જોઈને કરવાનું. જો તમારી ના પાડે જો મારે નહીં કરવું. અને આ બાર જોડે બાજેરી ચારની કેમ
આ મારી જોડે બાઈથી મેં કીધું ને હરખું કરજે, આ હરખું વાય, ઉષા કચરો હરખો વાય.
કે બીજો હોય કચરો કરે દાદાગીરી કરે. આવન તો સોસાયટી ને ફ્લેટમાં ઘૂસવા જ ના દેવા.
આ દીકાય કશું કચરો દીકાય બા બોલો હતો.
કાઢો.
તો કચરો તો કઈ તો શાંતિથી વાળતી જ નથી, બાકી તો
ઊભી ઊભી વાર હોકી તો થાતી નહીં.
ના, મારો વાકી નથી થવું, મારાથી વાકો નહીં થવાતું.
વાળતી ના.
હું ઊભો ઊભો દબાઈને મારું છું ને દબાઈને, પણ મારો નથી કરવું ને તમારો કામ કેમ એટલો બોલી રહ્યા?
તો ઘરે જઈને આ કામ કરવા શું થોડી
એવું ના કરો.
હું તો ને હોયથી ગાડી ચોરી હાથથી પકડીને બહાર કાઢી.
તો મારો કરવું હોય, જ્યાં કરવું હોય કરીશ હું.
મામી મેલ જા.
કેમ જાઉં? તમારા ઘેર કરવા આવ્યું કામ?
આ અમારો જ છે. આટલી દાદાગીરી નાના મોટાનો વતારો રાખતી નથી.
તારે આવું ના ચાલે.
હા તો નહીં કરું બા, કરો તમે કામ, જાઓ, નહીં કરો.
નહીં કરાવું જા. જા કે મારું છું હમણાં. જા, જા.
લો.
અત્યારે એ તોડી નાખવાની ચાલી વાળો.